આગામી દિવસોમાં રક્ષાબંધનના તહેવારને ધ્યાને લઈને તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. રક્ષાબંધનના દિવસે બહેન પોતાના ભાઈના ઘરે જઈને રક્ષાબંધનનો તહેવાર ઉજવતી હોય છે, જેને કારણે સુરત કોર્પોરેશન દ્વારા રક્ષાબંધનના દિવસે મહિલાઓ અને પંદર વર્ષ સુધીના બાળકોને વિના મૂલ્યે સિટી અને બીઆરટીએસ બસની મુસાફરીનો નિર્ણય લેવાયો છે. રક્ષાબંધનના તહેવાર નિમિત્તે કોર્પોરેશન દ્વારા આયોજન કરવામાં આવતું હોય છે. રક્ષાબંધનના દિવસે મહિલાઓ શહેરમાં એક વિસ્તારમાંથી બીજા વિસ્તારમાં રહેતા તેમના ભાઈઓના ઘરે જતી હોય છે રાખડી બાંધવા, તેમજ ખાનગી વાહનમાં જાય તો તેમને ખર્ચ થતો હોય છે. તેથી રક્ષાબંધનની તહેવાર મહિલાઓ ખૂબ જ આનંદથી ઉજવે અને તેઓ પોતાના ભાઈને મળવા માટે સરળતાથી જઈ શકે તેના માટે કોર્પોરેશન દ્વારા શહેરની તમામ મહિલાઓ માટે સિટી બસ અને બીઆરટીએસ બસની એક દિવસ માટેની મુસાફરી મહિલાઓ માટે વિનામૂલ્યે કરવાની જાહેરાત કરી છે. આ અંગે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન પરેશ પટેલે જણાવ્યું હતું કે કોરોના કાળ બાદ રક્ષાબંધનના તહેવાર નિમિત્તે બહેનો માટે અમે ખાસ આગ્રહ રાખે છે. તેઓ પોતાના ભાઈના ઘરે શહેરમાં એક સ્થળેથી બીજા સ્થળે જઈ શકે, તેમને ખર્ચ ન થાય તેના માટેની સુવિધા કરવી જરૂરી છે. સંપૂર્ણ એક દિવસ માટે રક્ષાબંધનના દિવસે મહિલાઓ અને તેમના બાળકો જેમની ઉંમર પંદર વર્ષ સુધીની છે તેમને એક પણ રૂપિયો ચૂકવવા વગર કોર્પોરેશનના માસ ટ્રાન્સપોર્ટેશનની સુવિધા ઉપલબ્ધ કરાવાશે. આનંદ સાથે જણાવજો કે લાખોની સંખ્યામાં મહિલાઓ આ દિવસે સિટી બસ અને બીઆરટીએસ બસનો ઉપયોગ કરે છે અને નિર્ણયને લાભ લે.
નમસ્કાર. આજની સ્થાયી સમિતિની મિટિંગમાં જે રક્ષાબંધનના પવિત્ર તહેવારને ધ્યાનમાં રાખીને અગિયાર આઠ બે હજાર બાવીસના રોજ સિટી બસમાં અને બીઆરટીએસમાં માતાઓ, બહેનો તથા પંદર વર્ષ સુધીના બાળકોને વિનામૂલ્યે મુસાફરી કરવા માટેનો ઠરાવ મંજૂર કરવામાં આવ્યો છે. ઉપરાંત ચોથી તારીખે મુખ્યમંત્રીશ્રી અને ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ અને હર્ષભાઈ સંઘવી ઉપરાંત પદાધિકારીઓ અને શહેરીજનો દ્વારા જે રાષ્ટ્રધ્વજ માટેની, ત્રિરંગા માટેની જે તિરંગા યાત્રા કરવામાં આવી હતી, ત્યારબાદ સુરત મહાનગરપાલિકાએ એમના ચારસો સોળ જેટલા સેન્ટરો ઉપરથી તિરંગો વેચવા માટેની વ્યવસ્થા કરી હતી. એમાં અડતાલીસ કલાકની અંદર કુલ ત્રણ એક લાખ છેતાલીસ હજાર ચારસો ને એંસી જેટલા ફ્લેગ ત્રિરંગાનું વેચાણ થયું છે અને આ સેન્ટરો ઉપરથી આજે પણ શહેરીજનો માટે એક, બે, દસ કે એમની જરૂરિયાત મુજબની સંખ્યામાં તિરંગા અને એની સાથેની સ્ટીક બેવ વેચાતી એ લોકો મેળવી શકે છે.
સુરત મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે રક્ષાબંધનના દિવસે બહેનોને ફ્રી મુસાફરીની ભેટ આપવામાં આવે છે, જેથી બહેનો પોતાના ભાઈઓના ઘરે જવામાં સરળતા રહે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.